આદિપુર પોલીસ સ્ટેશનમાં ઘૂસી પોલીસ કર્મચારીને બચકું ભરી લીધું. આદિપુર પોલીસ મથકે એક વિચિત્ર કિસ્સો બન્યો છે, જેમાં પ્રજાના રક્ષક ખુદ સંકટમાં હોય તેવા ચિત્રો ઉપસી આવ્યા હતા. જેમાં પહેલા ફોન કરી પોલીસ કર્મચારીને ધમકાવી પડકાર ફેંકી પોલીસ મથકે આવ્યા બાદ પોલીસ કર્મચારીના હાથમાં બચકું ભરી અને પોલીસ મથકેથી નાસી જવાનો બનાવ બનતા હવે પોલીસ સ્ટેશનમાં પોલીસ પણ સુરક્ષિત ન હોય તેવું લાગી રહ્યું છે. આદિપુર પોલીસના કર્મચારી કનુભા ગઢવીએ સરકાર તરફે નોંધાવેલી ફરિયાદ પ્રમાણે આજથી 3 મહિના પહેલા આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલ ખાતે ડોક્ટરો તેમજ દર્દીઓને પરેશાન કરવા સંદર્ભે હોસ્પિટલ દ્વારા પોલીસને ફોન કરી જાણ કરાતા ફરિયાદી હોસ્પિટલ ગયા હતા અને આરોપી શિણાઈના રોશન વિશ્વનાથ ઉર્ફે વિષ્ણુનાથ રાય રૂબરૂમાં સમજાવ્યો હતો કે અહીં હોસ્પિટલમાં જોર જોરથી અવાજ ન કરવો, અન્ય દર્દીઓ પરેશાન થાય છે. જે વાતનું મનદુખ રાખી આરોપીએ ગતરોજ ફરિયાદીને ફોન કરી ધમકી આપી કે તું મને હોસ્પિટલમાં દબાવતો તો તું પોલીસ સ્ટેશનમાં જ રહે, હું આવું છું એમ કહી પોલીસ સ્ટેશનના તપાસ રૂમમાં આવી ફરિયાદી પોલીસ કર્મચારીને ગાળો આપી ઝપાઝપી કરી ડાબા હાથના અંગૂઠામાં બચકું ભરી કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી. આરોપીએ ધમકી આપી કે હું તારી વર્દી ઉતરાવી નાખીશ અને જેલમાંથી છૂટો કરીને પૂરો કરી નાખીશ. આવું કહી આરોપી પોલીસ સ્ટેશનમાંથી પોલીસ પર હુમલો કર્યા બાદ નાસી ગયો હતો. જે બનાવ બાદ પોલીસે જાતે ફરિયાદી બની ફરિયાદ નોંધાવી હતી. TV18 news, Bhuj.